નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો આજની કહાની આજના સમયની કડવી વાસ્તવિકતાને ઉજાગર કરતી કહાની છે અને આ કહાની દરેક વ્યક્તિએ સમજવા જેવી છે એટલા માટે તમને વિનંતી કરું છું કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની પ્રભાબેન એની દીકરી સાથે ફોન પર વાત કરી રહ્યા હતા અને એવું કહ્યું કે બેટા કિરણ આ રક્ષાબંધન પર તું અહીંયા આવ ત્યારે પૂરા એક અઠવાડિયાની તૈયારી કરીને આવજે કેમકે હું તને મળી એને ઘણા દિવસો થઈ ગયા છે અને હું મારી દીકરીને આવું કહ્યું ત્યારે દીકરી કિરણ બોલી કે માં આ વખતે તો મારી ભાભી પણ રક્ષાબંધન કરવા એના પિયરમાં જવાના હશે ને ત્યારે પ્રભાબેન બોલ્યા કે નહીં દીકરી એ તો મને એના પિયરમાં જવાનું કહી રહી હતી પરંતુ મેં એને ના પાડી દીધી અને તું તો જાણે છે કે મારા ઘૂંટણ હવે સારી રીતે કામ પણ નથી કરતા અને કદાચ તારી ભાભી એના પિયરમાં જશે તો પછી ઘરનું કામ કોણ કરશે હવે આ ઉંમરમાં આટલું બધું કામ હું કેવી રીતે કરી શકીશ આવી રીતે કિરણ પોતાના રૂમમાં બેસીને એની મા સાથે વાત કરી રહી હતી ત્યારે જ કિરણનો પતિ દિનેશ ઓફિસેથી ઘરે આવી ગયો એટલે કિરણે ફોન મૂકી દીધો ત્યારે દિનેશ એની રૂમમાં આવીને કહેવા લાગ્યો કે કિરણ તને તો ખબર છે ને કે મારી તબિયત ખરાબ છે છતાં પણ તું ઘરનું કામ કરવાની જગ્યાએ અહીંયા રૂમમાં બેઠી છો અને મારી તબિયત ખરાબ હોવા છતાં પણ એ કપડા ધોઈ રહી છે અરે કિરણ તારે થોડું ધ્યાન રાખવું જોઈએ મારે બ્લડ પ્રેશરની તકલીફ છે અને હવે એની ઉંમર પણ ઘણી બધી વધી રહી છે ત્યારે કિરણે કહ્યું કે એ કપડાં ધોઈ રહ્યા છે તો શું થઈ ગયું આમ પણ હું આખો દિવસ કામ કરીને થાકી ગઈ હતી એટલા માટે થોડો આરામ કરવા બેસી ગઈ આટલું સાંભળતા જ દિનેશ કહેવા લાગ્યો કે કંઈ વાંધો નહીં હવે તું મારા માટે એક કપ ચા બનાવી દે આજે મને ખૂબ જ માથું દુખી રહ્યું છે ત્યારબાદ કિરણ ચા બનાવવા માટે રસોડામાં ગઈ અને ચા બનાવી દીધી આવી રીતે ધીરે ધીરે સમય વિતવા લાગ્યો લગભગ એક વર્ષ પહેલા સવિતાબેન કિરણને પોતાના મોટા દીકરા દિનેશ સાથે લગ્ન કરાવીને ઘરની વહુ બનાવીને લાવ્યા હતા અને એનો નાનો દીકરો ભાવેશ હજુ કુવારો હતો દિનેશની સામે કિરણ કામ કરવાનો ઢોંગ કરતી અને એના ગયા બાદ એની માં સાથે ફોન પર વાતો કરવા બેસી જતી ઘરમાં વાસણ અને સાફ સફાઈ માટે એક કામવાળી બાઈ રાખેલી હતી પરંતુ બીજું બધું જ કામ સવિતાબેનને કરવું પડતું ત્યારે પણ સવિતાબેન એને કામમાં મદદ કરવાનો કહેતા ત્યારે કિરણ કોઈને કોઈ બહાનું કાઢીને વાતને ટાળી દેતી હજુ બાળક બુદ્ધિ છે એવો વિચાર કરીને સવિતાબેન પણ શરૂઆતમાં એને વધારે કામ કરવાનું કહેતા ન હતા પરંતુ લગ્નના એક વર્ષ સુધી કિરણે ઘરનું કોઈ પણ કામ કરવામાં રસ ન બતાવ્યો ત્યારે સવિતાબેને એને શાંતિથી સમજાવવાની કોશિશ કરી કે બેટા હવે તું તારા પિયરમાંથી ધ્યાન હટાવીને આપણા ઘરની જવાબદારી સંભાળવાની કોશિશ કર સવિતાબેન આટલું બોલ્યા ત્યાં તો કિરણે ઘરમાં ધમ ધમા ધમા મચાવી દીધી અને આ વાતને લઈને કિરણ અને દિનેશ વચ્ચે લડાઈ થઈ ગઈ ત્યારબાદ સવિતાબેને કિરણને કંઈ પણ કહેવાનું બંધ કર્યું હવે કિરણ આખો દિવસ ક્યારેય પોતાની મા સાથે તો ક્યારેક એની બહેનપણીઓ સાથે વાતો કરતી રહેતી અને પોતાની મરજી પ્રમાણે રહેતી હતી પતિના ઘરે આવવાના આવવાના સમયે રસોડામાં જઈને થોડું ઘણું કામ કરવાનો દેખાડો કરવા લાગતી આજે જ્યારે દિનેશ વહેલો આવી ગયો તો એણે પોતાની માને આવી રીતે કામ કરતા જોઈ એટલે એ પોતાની પત્ની પર ભડકી ઉઠ્યો ત્યારે જ અચાનક બહારથી સવિતાબેનના ચિલ્લાવાનો અવાજ સંભળાયો એટલે દિનેશ દોડીને બહાર આવ્યો અને જોયું તો સવિતાબેન જમીન પર પડી ગયા હતા અને એ ઉભા થવાની કોશિશ કરી રહ્યા હતા એટલે અને કિરણને પાડી સહારો આપીને એની રૂમમાં લઈ ગયો ત્યારે પગમાં ખૂબ જ દુખાવો થઈ રહ્યો હતો એટલે એને હોસ્પિટલે લઈ ગયો એટલે હોસ્પિટલે એને થોડો સમય આરામ કરવાનું કહ્યું ત્યારબાદ દિનેશ પોતાની માને ઘરે લઈ આવ્યો અને કિરણને કહેવા લાગ્યો કે કિરણ ડોક્ટરે માને એક અઠવાડિયા માટે પથારીમાંથી ઉઠવાની પણ ના પાડી છે એટલા માટે તારે માનું ખૂબ જ ધ્યાન રાખવું પડશે અને એને કોઈ પણ જાતની તકલીફ ન થવી જોઈએ દિનેશે આવું કહ્યું ત્યારે કિરણે પોતાનું માથું હલાવીને હા પાડી એટલે એ વાતને ત્રણ દિવસ થઈ ગયા હતા અને કિરણ પોતાની માં સાથે ફોન ફોનમાં વાત કરી રહી હતી અને એવું કહેતી હતી કે માં તમને હું શું જણાવું કેમ કે જ્યારથી મારી સાસુ પથારી વર્ષ પડી છે ત્યારથી મારા પર તો જાણે મુસીબતનો પહાડ તૂટી પડ્યો છે હું તો આખો દિવસ કામ કરી કરીને થાકી જાઉં છું હવે તો મને એવું લાગે છે કે એ જલ્દીથી સાજા થઈ જાય તો મારા પરથી કામનો ભારણ ઓછું થઈ જશે ત્યારે એની માં કહેવા લાગી કે દીકરી મને તો એવું લાગે છે કે તારી સાસુને કોઈ પણ પ્રકારનો દુખાવો નથી થઈ રહ્યો પરંતુ એ પથારીમાં પડી પડી નાટક કરી રહી છે એટલે તારે વધારે કામ કરવાની કોઈ જરૂર નથી અને બેઠા બેઠા જ તું એને ખવડાવતી રહીશ તો એ ક્યારેક પથારીમાંથી ઉઠવાનું નામ પણ લઈ લે ત્યારે કિરણ કહેવા લાગી કે હા માં તમે સાચું કહી રહ્યા છો મેં તો આજે કીટી પાર્ટીમાં જવાનો પ્રોગ્રામ પણ કેન્સલ કરી દીધો છે પરંતુ હવે હું વિચારું છું કે કીટી પાર્ટીમાં જઈ આવું બાકી બધું મારા સાસુમાં એની જાતે સંભાળી લેશે ઠીક છે માં હવે હું ફોન મૂકું છું હવે પાર્ટીમાં આવ્યા બાદ ફોન કરીશ હવે ઘરનું બધું જ કામ એમણે એમ મૂકીને કિરણ પાર્ટીમાં જતી રહી અને એવું લાગ્યું હતું કે દિનેશને આવવામાં હજુ ઘણો સમય બાકી છે પરંતુ એને યાદ નહોતું રહ્યું કે ત્રણ દિવસ બાદ ડૉક્ટરે સવિતાબેનને ફરીથી બતાવવા આવવાનું કહ્યું હતું પોતાની માને હોસ્પિટલમાં લઈ જવા માટે દિનેશ જ્યારે ઘરે આવ્યો ત્યારે એણે જોયું ઘેની માં ધીમે ધીમે ચાલીને રસોડામાં જઈ રહ્યા હતા આવું જોઈને દિનેશ કહેવા લાગ્યો કે અરે માં તમે આવી રીતે ચાલીને રસોડામાં કેમ જઈ રહ્યા છો તમારે કોઈ કામ હોય તો કિરણને કહી દેવું જોઈએ ત્યારે માએ કહ્યું કે નહીં દીકરા બસ મારું ગળું સુકાઈ રહ્યું હતું એટલે પાણી પીવા માટે ઊઠી હતી ત્યારે જ દરવાજો ખુલવાનો અવાજ આવ્યો અને પોતાના ખંભે પર સ્ટિંગાડીને કિરણ કરની અંદર આવી ત્યારે સામે દિનેશને જોઈને એના હોશ ઉડી ગયા એટલે દિનેશ કહેવા લાગ્યો કે કિરણ ત્યારે અત્યારે તું ક્યાંથી આવી રહી છો ત્યારે કિરણે ગભરાતા આવવા કહેવા લાગી કે દિનેશ હું તો પાર્ટીમાં ગઈ હતી કિરણે આટલું કહ્યું ત્યાં તો દિનેશને ગુસ્સો આવી ગયો અને કહેવા લાગ્યો કે અરે કિરણ મને આવી હાલતમાં છોડીને તું કીટી પાર્ટીમાં ગઈ હતી દિનેશે આટલું પૂછ્યું ત્યાં તો કિરણ ભડકી ગઈ અને કહેવા લાગી કે કીટી પાર્ટીમાં ગઈ હતી તો શું થઈ ગયું આખરે મારી પણ જિંદગી છે ને ત્યારે દિનેશે ખૂબ જ ગુસ્સો આવી ગઈ રહ્યો હતો પરંતુ જેમ તેમ કહીને એણે પોતાનો ગુસ્સો કાબૂમાં રાખ્યો અને એની માને રૂમમાં લઈ ગયો ત્યારે જ દિનેશનો ભાઈ પણ ઓફિસેથી ઘરે આવ્યો અને કહેવા લાગ્યો કે ભાભી મને ખૂબ ભૂખ લાગી છે એટલે જલ્દીથી મને ખાવાનું આપો ત્યારે કિરણ પાવર કરીને કહેવા લાગી કે ભાવેશ તું તારા હુકમ કોઈ બીજા પર ચલાવજે હું અહીંયા કોઈ નોકરાણી નથી કે આખો દિવસ તમારી બધાની સેવા કરતી રહું ભાભીનો આવો જવાબ સાંભળીને ભાવેશ ચોકી ગયો બીજી બાજુ રૂમમાં જતી વખતે દિનેશે કિરણની આવી વાત સાંભળી એટલે તરત જ કિરણ પાસે આવ્યો અને એને એક લાફો મારી દીધો અને કહેવા લાગ્યો કે અરે નાલાયક તું ચૂપ રહે એનો મતલબ એ એ નથી કે તું તારા મોઢામાં જે આવે તે બોલવા લાગે ત્યારે ભાવેશ મોટા ભાઈનો હાથ પકડી લીધો પરંતુ કિરણનો વધારે પાવર કરીને કહેવા લાગી કે આજે તમે મારા પર હાથ ઉઠાવી લીધો હવે જુઓ હું શું કરું છું હું પોલીસમાં કમ્પ્લેન કરી દઈશ અને તમને જેલમાં સળિયા પાછળ નાખી દો તો મારું નામ કિરણ નહીં આટલું કહીને કિરણ પોતાના રૂમમાં ગઈ અને એની માને ફોન કર્યો ત્યારે સવિતાબેન કહેવા લાગ્યા કે દિનેશ બહુ ને રોકી લે નહીતર હું મોટી મુસીબત ઊભી કરી દઈશ એટલે દિનેશ બોલ્યો કે એને જે કરવું હોય એ કરવા દયો ત્યારે એપોઇન્ટમેન્ટ નો સમય થઈ ગયો હતો એટલે આપણે દવાખાને જવાનું છે આવું કહીને દિનેશ સવિતાબેનને લઈને હોસ્પિટલે ગયો એને આ બાજુ કિરણે ફોન કરીને એની માને બધું જણાવી દીધું એટલે માં કહેવા લાગી કે દીકરી તો હિંમત નહીં હારતી અને તારી બેગ તૈયાર કર હું હમણાં જ તને લેવા આવું છું એ લોકો એની જાતને શું સમજે છે ત્યારબાદ એણે પોતાની વહુ પુનમને એવું કહ્યું કે હું કિરણને લેવા જઈ રહી છું આવું કહીને એ ઘરમાંથી નીકળી ગયા થોડીવાર બાદ પ્રભાબેનના પતિ વિનોદભાઈ પણ એના દીકરા અશોક સાથે ઘરે આવ્યા અને પૂછવા લાગ્યા કે વહુ બેટા તારી સાસુ ક્યાં ગઈ છે એટલે પૂનમ કહેવા લાગી કે પિતાજી એ કિરણને તેડવા ગયા છે ત્યારે તો વિનોદભાઈએ પૂછ્યું કે રક્ષાબંધન આવી રહ્યું છે એટલે એને લેવા ગઈ હશે ત્યારે પૂનમ કહેવા લાગી કે પિતાજી કિરણનો કોઈ ફોન આવ્યો હતો અને મને તો એવું લાગે છે કે એના ઘરમાં ફરીથી ઝઘડો થયો છે વહુની વાત સાંભળીને વિનોદભાઈ અને અશોક બંને ચિંતામાં પડી ગયા ત્યારે અશોક કહેવા લાગ્યો કે આવી વાત હોય તો મમ્મીને આટલી ઉતાવળ કરવાની શું જરૂર હતી પહેલા જાણ જાણી લેવું જોઈએ કે ભૂલ કોની છે ત્યારે વિનોદભાઈએ કહ્યું કે કંઈ વાંધો નહીં કિરણ થોડા સમય થોડા દિવસ અહીંયા રહેશે તો બધું શાંત થઈ જશે આટલું કહીને તેઓ હાથ પગ ધોવા જતા જતા રહ્યા લગભગ બે કલાક બાદ પ્રભાબેન કિરણને લઈને ઘરે આવ્યા એ સમયે વિનોદભાઈ આરામ કરી રહ્યા હતા એટલે પ્રભાબેન ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે અહીંયા હું આપણી દીકરી માટે પરેશાન થઈ રહી છું અને તમે આરામથી ઊંઘી રહ્યા છો ત્યારે વિનોદભાઈ ઊભા થઈને કહેવા લાગ્યા કે અરે તમે લોકો આવી ગયા પરંતુ આટલું મોટું કેમ થઈ એટલે પ્રભાબેન કહેવા લાગ્યા કે એક બાજુ જરૂરી કામ પતાવવાનું હતું એટલા માટે થોડું મોડું થઈ ગયું છે ત્યારે કિરણ કહેવા લાગી કે પપ્પા તમને તો મારી કોઈ ચિંતા નથી તો મારી માં છે કે જે મારો આટલો બધો ખ્યાલ રાખે છે એટલે પ્રભાબેન બોલ્યા કે દીકરી હું છું ત્યાં સુધી તારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી જે લોકોને હું તેનો સબક શીખવાડીશ તે કોઈ તે કોઈ જીવન પર યાદ રાખશે બરાબર એ જ સમયે વિનોદભાઈના વૃદ્ધ માજી ખુરશી પર બેસીને આ બધું જોઈ રહ્યા હતા હવે કિરણ અને તેની સાસુમાં અંદર ગયા એટલે એણે વિનોદભાઈને પોતાની પાસે બોલાવ્યા અને કહેવા લાગ્યા કે દીકરા વિનોદ અહીંયા જે કંઈ પણ થઈ રહ્યું છે એ બરાબર નથી થઈ રહ્યું દીકરીને આટલી બધી મોઢે ચડાવવી એ સારું ન કહેવાય એટલે તું તારી પત્નીને સમજાવતો સારું છે ત્યારે વિનોદભાઈએ કહ્યું કે હા માજી તમે ચિંતા ન કરો બધું જ બરાબર થઈ જશે આવું કહીને એ પોતાના રૂમમાં જતા રહ્યા હવે બીજા દિવસે રક્ષાબંધનનો તહેવાર હતો એટલે સવારે જલ્દી ઉઠીને પૂનમે બધા જ પકવાન બનાવીને તૈયાર રાખ્યા હતા અને કિરણે પોતાના ભાઈને રાખડી બાંધી એટલે એ ભોજન કરીને વિનોદ સાથે દુકાને જવા નીકળી ગયો આ બાજુ કિરણના સાસરિયામાં એના પતિ દિનેશ પર ફોન આવ્યો કે હું પોલીસ સ્ટેશનમાંથી બોલી રહ્યો છું અને તમારા વિરુદ્ધ એક ફરિયાદ આવી છે એટલે તમે જલ્દીથી જલ્દી પોલીસ સ્ટેશને હાજર થઈ જાઓ આવું સાંભળીને દિનેશ હેરાન રહી ગયો અને પોલીસ સ્ટેશન જવા નીકળી ગયો પોલીસ સ્ટેશન હાજર થયા બાદ ઘરે આવ્યો એટલે સવિતાબેન પૂછવા લાગ્યા કે શું થયું દીકરા ત્યારે દિનેશ બોલ્યો કે થવાનું શું હતું દિનેશ અને એની માએ આપણા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી છે અને એણે એવું કહ્યું છે કે દહેજને લઈને તેઓ અમારી દીકરી માટે મારપીટ કરે છે આવું સાંભળીને સવિતાબેન કહેવા લાગ્યા કે દીકરા આપણે તો દહેજનું નામ પણ નથી લીધું એટલે દિનેશ બોલ્યો કે હા માં પરંતુ આ લોકો આપણને દહેજના નામ પર જૂઠા કેસમાં ફસાવા માંગે છે ત્યારે માએ સમજાવીને એવું કહ્યું કે દીકરા આપણે એકવાર એની પાસે જઈને સમાધાન થઈ જાય એવું કરવું જોઈએ આવી રીતે અંતરો અંદર લડાઈ ઝગડા કરવાથી કોઈને ફાયદો નથી થવાનો ત્યારે ભાવેશ આવ્યો અને કહેવા લાગ્યો કે હા ભાઈ એકવાર કોર્ટ કેસમાં ફસાઈ જઈશું તો એમાંથી નીકળવું ખૂબ જ મુશ્કેલ થઈ જશે એટલે આપણે આજે જઈએ અને એની સાથે વાત કરવી જોઈએ હવે વાત યોગ્ય લાગી એટલે સાંજના સમયે એ લોકો વિનોદભાઈ ના ઘરે જવા નીકળી ગયા ત્યારે કિરણ ડ્રોઈંગ રૂમ માં બેઠી બેઠી ટીવી જોઈ રહી હતી અને વૃદ્ધ માજી પણ ત્યાં બેઠા હતા હવે વિનોદભાઈ કહેવા લાગ્યા કે દીકરી હું તો એવું કહું છું કે તમે લોકો સમજદારીથી આ મામલો હલ કરી લ્યો એ જ સારું છે એટલે કિરણ કહેવા લાગી કે પિતાજી મારી સાસુ આખો દિવસ બેસીને આરામ કરે છે અને મારા પર હુકમ ચલાવી રહે છે અને મારાથી સહન નથી થાય એ અહીંયા હજુ આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે દિનેશની એની મા સાથે વિનોદના ઘરે પહોંચી ગયો દિનેશની માને જોઈને પ્રભાબેન કહેવા લાગ્યા કે તમને અમારી દીકરી જરા પણ પસંદ નથી તો અહી અહીંયા શા માટે આવ્યા છો એટલે સવિતાબેન નમ્રતાથી કહેવા લાગ્યા કે જુઓ બેન આપણે આરામથી બેસીને વાત કરીએ તો જ સમસ્યાનો કંઈક હલ નીકળશે સવિતાબેન આટલું જ બોલ્યા હતા ત્યાં તો કિરણ કહેવા લાગી કે માજી તમે તમારા દીકરાને કહી દો કે મને તલાક આપી દે જેનાથી તમને પણ આરામથી રહેવા મળશે અને હું પણ આરામથી છૂટી થઈ જઈશ કિરણ આટલું બોલી ત્યાં તો વિનોદભાઈ કહેવા લાગ્યા કે કિરણ તારી સાસુ સાથે તું આવી રીતે વાત કરી રહી છે ત્યારે જ પ્રભાબેન બોલ્યા કે આ લોકોએ આપણી દીકરીને એટલી બધી હેરાન કરી છે તો પછી એની સાથે કેવી રીતે વાત કરવી કઈ રીતે વાત કરવા મામલો ઉગ્ર બની ગયો અને સમાધાન બાબતની કોઈ પણ વાત ન થઈ શકી હવે દિનેશ અને તેની માં સવિતાબેન પોતાના ઘરે પાછા જતા રહ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો આ બાજુ કિરણની માં હંમેશા કિરણનો પક્ષ લઈને એને મોઢે જણાવતી રહેતી અને કિરણ હવે તેના પિતાજીના ઘરમાં રહેવા લાગી પરંતુ ઘરનું કોઈ પણ કામ કરતી ન હતી હવે તો એ જમીને પાણીનો ગ્લાસ પણ ઉભો થઈને પોતે પીતી ન હતી પાણી પીવા માટે પણ એ એની ભાભી પૂનમને ઓર્ડર કરવા લાગી અને આવી રીતે આખો દિવસ ઘરના કામ કરી પૂનમને પણ થાકવા લાગી હતી એટલે એ એના પતિને કહેવા લાગી કે અશોક હવે હું આ બધાનું કામ કરી શકી કરીને થાકી ગઈ છું અને તમારી બેનને ક્યારે ઘરની સાફ સફાઈ કરવામાં મદદ કરવાનું કહું છું તો એ ઘસીને ના પાડી દે છે અને ઉપરથી એવું કહે છે કે હું આ ઘરની નોકરાણી નથી ત્યારે અશોક બોલ્યો કે પૂનમ હું પણ આ બધું જોઈ રહ્યો છું કે કિરણ ઘરમાં કોઈ પણ પ્રકારની મદદ નથી કરતી પરંતુ માએ એને મોઢે ચડાવીને રાખી છે નહીતર અત્યાર સુધીમાં તો મેં એની અક્કલ ઠેકાણે લાવી દીધી હોત એટલે પૂનમ બોલી કે હું તો ફક્ત એટલું ઈચ્છું છું કે આપણા ઘરમાં કોઈ પણ પ્રકારના લડાઈ ઝગડા ન થવા જોઈએ નહીતર આખી દુનિયા આપણા ઘરનો તમાશો જોશે અને તમારી બહેન તો હવે આપણું ઘર તોડાવવા પર આવી ગઈ છે કદાચ મારી જગ્યાએ બીજું કોઈ હોત તો અત્યાર સુધીમાં તો ઘરમાં લડાઈ ઝઘડા શરૂ થઈ ગયા હોત પરંતુ હું બધું જાણું છું એટલે જ ચૂપ રહું છું અને કદાચ હું એને કંઈક કહી દઈશ તો ઉલટાની એવું કહેશે કે મારી માં એટલી સારી છે કે એ તમારો આટલો ખ્યાલ રાખે છે પરંતુ એને એ નથી સમજાતું કે સારા લોકો સાથે જ લોકો સારો વ્યવહાર કરે છે ત્યારે અશોકે એવું કહ્યું કે હું કિરણ સાથે વાત કરી લઈશ પરંતુ તું કંઈ પણ બોલતી નહીં આવું કહીને અશોક રૂમમાંથી બહાર આવ્યો ત્યારે એણે જોયું કે કિરણ એકલી બેઠી હતી અને મોબાઈલમાં વ્યસ્ત હતી ત્યારે એની પાસે જઈને અશોક કહેવા લાગ્યો કે કિરણ હવે આગળ શું કરવાનું છે તે કંઈ વિચાર્યું છે ત્યારે કિરણ ગુસ્સો કરીને કહેવા લાગી કે ભાઈ તમે મારી ચિંતા ન કરો હું તમારું હું તમારા પર

કેમ ભાઈ ચાર લોકોનું કામ કોઈ ઓછું હોય છે કેમ મારી સાસુ છે જે હંમેશા પથારીમાં પડી રહે છે અને બીજો મારો દિયર છે જેના લગ્ન કરવાનું એ લોકો નામ પણ નથી લઈ રહ્યા કદાચ એના લગ્ન થઈ જાય તો મારું કામ પણ થોડું ઓછું થઈ જાય ત્યારે અશોક બોલ્યો કે એ વાત તો વાતની ચિંતા એ લોકોને કરવાની હોય પરંતુ મને એટલી બધી ખબર પડે છે કે ચાર લોકોમાં ભાગલા પડવાની વાત તો હું નહીં કરી શકું ત્યારે કિરણ બોલી કે કદાચ આવું કરવામાં નહીં આવે તો હું પણ એ ઘરમાં નહીં જાઉં મારાથી આટલું બધું કામ નહીં થઈ શકે એ જ સમયે પ્રભાબેન આવ્યા અને કહેવા લાગ્યા કે શું વાત થઈ રહી છે ભાઈ બહેન વચ્ચે ત્યારે કિરણ બોલી કે શું વાત થવાની હતી ભાઈ મને એવું કહી રહ્યા છે કે તું તારા સાસરિયામાં પાછી જતી રહી જે ત્યારે પ્રભાબેન કહેવા લાગ્યા કે અશોક તારી બહેન એના પિતાજીના ઘરે આવીને બેઠી છે તો એને એવો કયો ગુનો કરી દીધો શું મારી દીકરી અહીંયા રહે એ તમને બંને જણાને નથી ગમતું ત્યારે અશોક બોલ્યો કે ત્યારે તો તમે એની તરફેણ કરી રહ્યા છો પરંતુ પાછળથી તમારે જ પસ્તાવવાનો વારો આવશે ભાઈએ આવું કહ્યું એટલે કિરણ બોલવા લાગી કે એમાં હવે હું મારા સાસરિયામાં જતી રહું છું કદાચ એ લોકો મને પરેશાન કરશે તો હું સહન કરી લઈશ અને કદાચ મારાથી સહન નહીં થાય તો હું ક્યાંક જઈને મરી જઈશ કિરણ આટલું બોલી ત્યારે અશોક કહેવા લાગ્યો કે કિરણ હું એ લોકોને સારી રીતે ઓળખું છું અને કદાચ તું તારી જીભ ચલાવવાનું બંધ કરી દઈશ અને તારા ઘરની જવાબદારી સંભાળી લઈશ તો ત્યાં તને કોઈ કશું કહેવાનું નથી ત્યારે જ કિરણની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગી કે મારા પિયરના લોકો જ મારા દુશ્મન બનીને બેઠા છે આવું કહીને જોર જોરથી રડવા લાગી ત્યારે બેન બોલ્યા કે દીકરી જેને તારાથી પરેશાની હોય અહીંથી જઈ શકે છે પરંતુ હું તને નહીં જવા દીકરી હજુ તારા માતા પિતા જીવતા છે એટલે તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી માએ આવું કહ્યું એટલે અશોક ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે ઠીક છે માં હું તો એ બધું ભલું ઈચ્છતો હતો પરંતુ મારી વાત સમજવા માટે કોઈ તૈયાર નથી હવે તમને જે મરજી આવે એ કરો હું તમને કઈ નહીં કહું આવું કહીને અશોક ત્યાંથી નીકળી ગયો ત્યારે પૂનમ વૃદ્ધ વૃદ્ધ માજી આગળમાં આંગણામાં બેસીને આ બધું સાંભળી રહ્યા હતા એટલે એમણે પૂનમને ઈશારો કરીને પોતાની પાસે બોલાવી અને કહેવા લાગ્યા કે આવી રીતે તો આ માં દીકરી પોતાના કાબુમાં નહીં આવે આવું કહી કહીને એમણે પૂનમને ઈશારો કર્યો અને દાદીનો ઈશારો પૂનમ સારી રીતે સમજી ગઈ ત્યારબાદ પૂનમ જઈને જોયું તો કિરણ ફોન પર વાત કરી રહી હતી અને એવું કહેતી હતી કે થોડી ઘણી શરમ બાકી રહી છે નહીં કેટલી વાર તમને કહ્યું છે કે હું એ ઘરમાં પાછી નહીં આવું શું તમને કઈ સમજાતો નથી ત્યારે સામેથી એના સાસુ કહી રહ્યા હતા કે કિરણ દીકરી હવેથી આ ઘરમાં કોઈ પણ પ્રકારની તકલીફ નહીં હવેથી દિનેશ પણ તારી સાથે કોઈ પણ પ્રકારનો ખરાબ વ્યવહાર નહીં કરે હવે બધું ભૂલીને તું પાછી આવી જા ત્યારે કિરણના હાથમાંથી ફોન લઈને એના મમ્મી કહેવા લાગ્યા કે બહેન જો તમે ઈચ્છતા હોય કે મારી દીકરી તમારા ઘરમાં પાછી આવે તો મારી એક શરત છે કે તમારે તમારા દીકરાને તમારાથી અલગ કરવો પડશે તો જ હું મારી દીકરીને તમારા ઘરમાં પાછી મોકલીશ ત્યારે સવિતાબેન કહેવા લાગ્યા કે અરે પ્રભાબેન તમે કેવી વાત કરી રહ્યા છો હું મારા દીકરાથી અલગ કેવી રીતે રહી શકું ત્યારે કિરણ કિરણની માં બોલી કે તમે અલગ ન રહી શકતા હોય તો પછી આ સંબંધ તોડી નાખવામાં જ ભલાઈ છે ત્યારબાદ તમે તમારા દીકરાને તમારા ખોળામાં બેસાડીને રાખજો આવો કહીને પ્રભાબેન ફોન મૂકી દીધો ત્યારે રસોડામાં ઊભા રહીને પૂનમ આ બધી વાતો સાંભળી રહી હતી અને એ મનમાં મનમાં બોલી ઉઠી કે આ બંને એવું સમજી રહ્યા છે કે કોઈ લોકો મોટી તોપ છે પરંતુ તેને ખબર નથી કે શેરની માથે પણ સવા શેર હોઈ શકે છે થોડી વાર બાદ કિરણ અને એની માં બજારમાં શોપિંગ કરવા ગયા લગભગ બે કલાક બાદ જ્યારે તેઓ ઘરે આવ્યા ત્યારે પૂનમ પોતાની રૂમમાં આરામથી સૂઈ રહી હતી પૂનમને સુતેલી જોઈને કિરણ ગુસ્સો કરીને એની પાસે આવી અને કહેવા લાગી કે કેમ મહારાણી તમે તમારું ખાવાનું બનાવીને ખાઈ લીધું અને અમારું ખાવાનું ન બનાવ્યું તમે બીજા બધા જ લોકોના કપડાં ધોઈ નાખ્યા અને મારા કપડાં મેલા રહેવા દીધા ત્યારે પૂનમ બોલી કે હા કિરણ હું તારી નોકર નથી કે હું તને એમ તું કે એમ કરતી રહું હવે તો તારું કામ તારે જાતે જ કરવું પડશે પૂનમે આંખો કાઢીને આવું કહ્યું ત્યારે તેનો આવો પાવર જોઈને કિરણ હેરાન રહી ગઈ અને કહેવા લાગી કે એમાં નોકરવાળી વાત ક્યાંથી આવી ગઈ ઘરનું કામ છે એ તો તારે કરવું પડશે એટલે પૂનમ કહેવા લાગી કે કિરણ તું મને આ કામ કરવાનો પગાર નથી આપી રહી કે હું તારું કામ કરતી રહું ત્યારે કિરણ બોલી કે પગાર શેનો હોય તું આ ઘરની વહુ છો એટલે કામ તો તારે જ કરવું પડે ત્યારે જ મોકોલ જોઈને પુનમ બોલી ઉઠી કે કેમ તો તું પણ કોઈના ઘરની વહુ છો અને તું તારી જવાબદારીથી ભાગીને અહીંયા આવીને શા માટે બેઠી છો એટલે હવેથી તારે તારા કામ પોતે કરવા પડશે અને મારા પર રોપ જમાવવાની કોઈ જરૂર નથી એટલે હવે તારા મોં પર તાળો મારીને તારું કામ કરવાનું શરૂ કરી દે ત્યારે પ્રભાબેન કહે આવ્યા અને કહેવા લાગ્યા કે આ બધું શું થઈ રહ્યું છે અને પૂનમ તારી નણંદ સાથે આ રીતે વાત કરી રહી છો ત્યારે પૂનમ બોલી કે સાસુમાં હું એવી રીતે જ વાત કરી રહી છું જેવી રીતે એની સાથે કરવી જોઈએ હવે તે કિરણ કહેતા અહીંયા રહેશે તો એને એનું કામ જાતે જ કરવું પડશે ત્યારે પ્રભાબેન બોલ્યા કે એવું છે એમને તો હવે મારી દીકરી આ ઘરના કામ કરશે અને ઘરની વહુ રાત દિવસ આરામ કરશે ત્યારે પુનમે કહ્યું કે નહીં સાસુમાં હું પણ કામ કરીશ પરંતુ હું આપણા ઘરનું અને આપણા પરિવારનું જ કામ કરીશ પરંતુ ઘરમાં આવેલા મહેમાનોનું કોઈ પણ પ્રકારનું કામ હું નહીં કરું પોતાની ભાભીના મોઢેથી આ વિવાદ સાંભળીને કિરણનો લોહી ઉકળી ઉઠ્યો અને એ કહેવા લાગી કે પુનમ તારી હિંમત કેવી રીતે થઈ મને મહેમાન કહેવાની આ ઘર તારાથી પહેલા મારું છે અને એની મા તરફ જોઈને કહેવા લાગી કે માં તમે તો તમારી બહુને મોઢે ચડાવીને રાખી છે બે ચાર થપ્પડ મારીને એની અકલ ઠેકાણે કેમ નથી કરી દેતા ત્યારે પૂનમ બોલી કે મારા પર હાથ ઉઠાવવાની વાત તો દૂર રહી મને હાથ લગાવીને તો જુઓ ત્યારે સો નંબર પર ફોન કરીને ફરિયાદ કરું છું કે મારી સાસુમાં અને મારી નણંદ દહેજના નામ પર મારી માટે મારપીટ કરી રહ્યા છે ત્યારબાદ તમને ખબર પડશે તે કોની અક્કલ ઠેકાણે આવે છે તે જ સમયે વિનોદભાઈ અને અશોક પણ ઘેરે પહોંચી ગયા અને ઘરમાં ઝઘડો જોઈને વિનોદભાઈ રૂમની અંદર ગયા ત્યારે અશોક તેને રોકી લીધા એટલે વિનોદભાઈ કહેવા લાગ્યા કે દીકરી દીકરા આપણે અંદર જઈને આ લઈ જાય અત્યારે વિનોદભાઈને કહ્યો કે હા દીકરી તે બિલકુલ સાચો નિર્ણય લીધો છે હું અત્યારે જ દિનેશને ફોન કરીને અહીંયા બોલાવું છું આટલું કહીને વિનોદભાઈએ દિનેશને ફોન કર્યો ત્યારે સામેથી એવી એવી વાતો સાંભળવા મળી કે જેનાથી એ હેરાન રહી ગયા ત્યારબાદ ફોન મૂકીને વિનોદભાઈની પત્નીને કહેવા લાગ્યા કે મને એક વાત જણાવી દે કે શું ગઈકાલે સવિતાબેનનો ફોન આવ્યો હતો ત્યારે પ્રભાબેન બોલ્યા કે હા એનો ફોન તો આવ્યો હતો અને એ કિરણને પાછી આવવાનું કહી રહ્યા હતા તો પછી તેને શું કામ કહ્યું ત્યારે પ્રભાબેન કંઈ જવાબ ના આપી શક્યા એટલે વિનોદભાઈએ એની પત્નીના મોઢા પર એક લાફો મારી દીધો અને કહેવા લાગ્યા કે તું માં છો કે દુશ્મન છો જે પોતાની દીકરીનો ઘર તોડાવવા ઊભી છો આપણા ઘરેથી અપમાનિત થઈને ગયા બાદ પણ એમણે ફોન કર્યો પરંતુ તે એની સામે એક શરત મૂકી દીધી કે પહેલા ઘરના ભાગ પડાવો પછી અમારી દીકરી પાછી આવશે એ સમયે કિરણ બોલી કે પિતાજી હવે હું જઈ રહી છું તો પછી તમે માની માની ભૂલ કેમ કાઢી રહ્યા છો ત્યારે વિનોદભાઈએ કિરણના ગાલ પર એક લાફો મારી દીધો આ જોઈને વિનોદભાઈના મૃતમાં કહેવા લાગ્યા કે વિનોદ જો તે પહેલાં જ આને એક એક લાફો મારી દીધો હોત તો આજે કિરણનું ઘર તૂટવાથી બચી ગયું હોત ત્યારબાદ ગુસ્સાથી ઉકળી રહેલા વિનોદભાઈ કહેવા લાગ્યા કે અરે નાલાયક હવે દિનેશ તારી સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખવા નથી માંગતો પોતાના દીકરા દિનેશની ચિંતામાં સવિતાબેનની તબિયત એટલી બધી બગડી ગઈ કે એ અત્યારે આઈસીયુમાં દાખલ છે આ સાંભળીને કિરણની આંખો પહોળી થઈ ગઈ ત્યારબાદ વિનોદભાઈ કહેવા લાગ્યા કે કદાચ સવિતાબેનને કંઈ થઈ ગયું હોત તો એની આ હાલત માટે જવાબદાર ફક્ત ને ફક્ત તમે બંને હશો અને ત્યારબાદ દિનેશ તને ક્યારેય નહીં અપનાવે એટલે કિરણ રડતા રડતા કહેવા લાગી કે પિતાજી હું હમણાં મારા સાસરિયામાં પાછી જઈ રહી છું ભલે મારે એની પાછળ આગળ હાથ જોડવા પડે એના પગ પકડવા પડે ભલે લાખ વાર માફી માંગવી પડે પરંતુ હું મારો સંસાર બરબાદ નહીં થવા દઉં આવું કહીને કિરણ પોતાનું બેગ ઉઠાવી અને સાસરિયામાં જવા નીકળી ગઈ તો મિત્રો આજની સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયો લાઈક શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો હર હર મહાદેવ